કરી જેના જેના ગોચરના દબાણો છે, કાલથી મહેરબાની કરીને ખાલી કરી નાખો. વરસાદ થઈ ગયો છે, કોઈ વાવશો ને ઉગશે તો પછી મન નહીં થાય, જાજુ નુકસાન થશે. એના કરતા હજી બરોબર થયું નથી ને વાવણી હજી કરી હોય તો પહેલેથી જ આનો નિકાલ કરી નાખો. અને કોઈ વાદ વિવાદ વગર દરેક જગ્યાએ સ્વેચ્છાએ, અમે જાહેર કરીએ, સ્વેચ્છાએ બધા કાઢ. ગોચરના આપણે બધા પાકા ફોજદારી કરતા હોય છે. તમે આ ગામડે જ નહીં, આખો દેશ ગાયું આમ છે ને ગાયું રાષ્ટ્રીય પ્રાણી જાહેર કરો ને ગાયું માટે આમ કરો. બોલવા વાળા છે ને એ ગોચરમાં દબાઈને બેઠા હશે, ગેરંટી. ત્યારે આપણને નુકસાન થાય. એના કરતા આપણે આપણી બાઉન્ડ્રી વાળી હોય તો એમને એમ રહે, કોઈ અડે નહીં. બરોબર? આ તો તમારું અડવા દેશો કે ભાઈ અમારું, હું અમે આવી પાડવા, તમે ના પડવા, આ તો અમારું છે, તમે મરણિયા થઈ જાઓ. પણ જે આપણું છે જ નહીં એ આપણે લઈએ તો કોક દીઠ કોક લઈ જાય ને. જે વસ્તુ આપણી છે જ નહીં, એટલે એના પ્રત્યે એક તો મોહ ન રાખવો જોઈએ. આપણને ખબર છે કે આપણે દબાઈને બેઠા છે, આપણી નથી, એટલે એના પ્રત્યે બહુ મોહ મમત્વ રાખવું નહીં, એટલે સ્વેચ્છાએ ખોલી નાખો. અત્યારે તમને હું જાહેરમાં અમારા બધા અધિકારીઓ સૂચના આપું છું, ગોચરનું હોય, ગામતળનું હોય, સરકારી હોય, લોકોને નડતર રૂપ હોય, એવા દબાણો ઝુંબેશ રાખીને દૂર કરો.